જય માતાજી બધા મિત્રો, આપણે આજે જવાનું છે ખોડલમાં વરાણા, ત્યાં અને આપણે દર્શન કરવાના છે. તો અને હવે આપણે ગાડી લઈને નીકળી જવાનું છે મિત્રો. અમારા વિડીયોને તમે જોતા રહેજો મિત્રો. જય માતાજી બધા મિત્રોની.
હવે મિત્રો આપણે હે ને ઘરેથી નીકળી ગયા છીએ.
મિત્રો આપણે હવે ને વરાણા ધામની અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે મિત્રો.
મિત્રો હવે આપણે ઉતરી ગયા છે ગાડીની નીચે, હવે જવાનું છે આપણે દર્શન કરવા.
જો મિત્રો એને આપણે હવે પ્રસાદ લઈ લીધી છે, તો હવે આપણે દર્શન કરવા જવાનું મંદિરે.
ચલો જયલા હાલે નારિયેળ પકડી.
તો મિત્રો આપણે હવે વરાણા પહોંચી ગયા છે. તો જો મિત્રો આપણે દુકાનનું મસ્ત રીતે, તો આ ખોડિયારમાંનું મંદિર વરાણા. જો આપણે હવે ને ગેટની અંદર મિત્રો આપણે એન્ટ્રી લઈ લીધી છે. આ જવાનું મિત્રો આપણે પગે લાગવા ખોડિયારમાં.
આ બાજુ તાક.
મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે ખોડિયાર માના. તો મિત્રો, હવે નીચે આપણે ભોંયરામાં જાશું. આ જો મસ્ત રીતે બધું બનાવેલું છે. તો આ આપણે આ આરતી કરવાનું આવે ને એ બધી રીતે જો આ પંખા આ બધી રીતે મસ્ત રીતે છે મંદિરે. મિત્રો, મિત્રો હવે આપણે નીચે ભોંયરામાં જવાનું હોય આપણે, ત્યાં અમને અમે તમને બતાવશું. ત્યાં પણ નીચે પણ માતાજી બેઠેલા જ છે. તો આપણે હવે
આ હે ને જૂનું થડ, જૂનું સ્થળ છે પહેલાના.
જય ખોડિયારમાં. આ
જો માતાજી હે ને જમીનમાંથી પ્રગટેલા.
તો હવે આપણે ઉપર જવાનું છે મંદિરની ચારીમાં. આપણે હવે ગ્રાઉન્ડમાં આટો મારશું,
પરિક્રમા.
પરિક્રમ કરશું.
અહીંથી જા તું, અહીંથી જા, અહીંથી જા તું, જેલો બે જા.
તને હો
આ બાજુનું હોય ને, હા, આગનો કેમેરો કર દે આ બાજુનો.
મિત્રો, હવે આપણે ચારુમકા પરિક્રમ કરી રહ્યા છે મંદિરની ચારુમકા છે. કાર્યવાહી બ્લોગ્સ એ પણ બ્લોગની અંદર વિડીયો બનાવે છે. તો કેવું મસ્ત રીતે મિત્રો આ મંદિર પણ બનાવેલું. સામે જો મિત્રો પ્રસાદનું નારિયેળ બારિયેળ ફોડે, પ્રસાદ પ્રસાદ. હવે જવાનું છે મિત્રો આપણે નારિયેળ વધેરવા. શું કહેવાય, પારિયા.
હા, જે સમાધિ આવે લાય તું નારિયેલમાં કામ.
મિત્રો, સમાધિ આપેલી એટલે તમને પારિયા અહીંયા જોવા મળશે. જો જોઈ શકો છો તમે, આ સાત આઠ જેવા પારિયા હોય મિત્રો અહીં તમે. તો આપણે હવે નારિયેળ વધારે ત્યાં જાશું.
જો મિત્રો, મંદિરની પાછળ પણ છે ને તળાવ તમને બતાવીશું આપણે. આ છે મિત્રો તળાવ. જો તમે તળાવની અંદર છે ને પાણી ભરું, પણ કમર કાકડી અંદર છે એટલે આપણે પાણી દેખાશે નહીં. એમ તો દેખાય મિત્રો પાણી તો અંદર, પણ આ તલાઈ પાછળના ભાગની અંદર. જો મિત્રો, કેવડું મોટું તલાઈ પણ તમને જોવા મળશે. આપણે પાછળના ભાગમાં હે આ રહ્યા. તો મસ્ત રીતે આપણે બગીચો બગીચો બધું જોવા મળી રહ્યું છે. તો આપણે હવે જાશું આગલા ભાગમાં. તો મિત્રો, અહીં પણ ફોટોગ્રાફી કરી રહ્યા ભાઈઓ બધા. આ મિત્રો, આ માતાજીનો પટ. આ મિત્રો જે શ્રદ્ધાળુ આવે ને ચાલીને, એમના માટે આ બેસવાની જગ્યા અને સુવાની જગ્યા છે મિત્રો. આ જગ્યાએ જો આપણે આ મંદિર છે, તારો મુકા આપણે ફરી વર્યા છે. હવે જાશું આપણે બજારમાં ફરવા માટે. તો આપણે કંઈ લેવાનું તો કાંઈ છે નહીં, તો ખાલી ફરવાનું જ છે આપણે. તો આ દુકાનો છે મંદિરની આગળ ભાગમાં. હા મિત્રો, આપણે રક્ષાબંધન આવી ગઈ ને, તો હવે આપણે રાખડી પણ આવી ગઈ છે. તો બાબા, તમારું નામ શું છે? ભાઈ સોમા ભાઈ એને લારી લઈને રાખડી વેચે.
બધી બહેનો તેમના ત્યાં ને રાખડીઓ લેવા તમે આવજો.
જેથી કરીને તેમનો ધંધો પણ ચાલી રહે.
હા, કેમ છો?
જો મિત્રો, આ પણ ફરવા માટે આવી ગયા છે વરાણા મંદિરે. શું ભાઈ, તમારે કાંઈ લેવાનું હે?
મારે પ્રસાદની અંદર પેડા લેવાના છે.
તો મિત્રો
આપણે જે ભીમનાથ મહાદેવના મંદિરે જવાનું છે ને, એટલા માટે પેડા લેવાના. એટલે ચારે બાજુ જોવું ક્યાં કઈ જગ્યાએ પેડા મળશે એમ.
મિત્રો આપણે હવે પ્રસાદ માટે પેડા પણ આપણે લેશું. આપણે જો આ મંદિરે દુકાન બુકાનું.
પ્રસાદમાં પેડા શું ભાવ?
તો મિત્રો
એક કિલો
તમારા છે બસો વીસ,
પ્રસાદ માટે મિત્રો પેડા પણ આપણે મળી ગયા છે. જો તમે આ પેડા
ત્રણસો વીસ રૂપિયા કિલો.
ત્રણસો ને વીસ રૂપિયાના કિલો. કેમ આટલા મોંઘા? આટલા બધા મોંઘા થઈ?
પ્યોર માવાના પેડા. વ્હાઈટ આવે બસો રૂપિયા, પણ હું વ્હાઈટ એમાં શું છે, કોળાનો લોટ આવે, અત્યારે ઉપવાસમાં ના કામ આવે વ્હાઈટમાં.
એ વાત આવે ડાયા
અને આ તો માવાના પેંડા આવે, અને ઓલામાં શું વ્હાઈટમાં શેગોડાનો લોટ આવે, એટલે ઉપવાસમાં ના કામ આવે.
માવાના આવે,
આપી દો એક કિલો, આપી દો એક કિલો.
ખોટું અત્યારે શ્રાવણ મહિનો હોય ને મારે
વાત સાચી. તો આપણે પેંડા પણ આપણે લઈ લીધા છે બાપાના ત્યાંથી, જલારામ પ્રસાદ ભંડાર. તો મિત્રો આપણે પેંડા લઈ લીધા જલારામ પ્રસાદ ભંડારમાંથી. તો મિત્રો ત્યાં ને બેસ્ટ ક્વોલિટી પેંડા મળે છે. ત્યાં આગળ તમે મિત્રો દર્શન કરવા આવો ને ત્યાં તમે
હાલો, ત્રણસો પેડા બરાબર.
ત્રણસો ને તમને ભાવ હાલવાના જ કીધા.
એ હવે લઈ લો એમ.
અહીંયાથી ને
મારે કોણ આમ
હું શું કહું મોટા ભાઈ, આ
અહીંયાથી મિત્રો તમે
ગોતવા જાય ને કરે
તમને
લઈ લેજો પેંડા.
બધું.
હાલવાનો જ ભાવ કીધો મેં.
આ પેંડા પણ લઈ લીધા મિત્રો. જો આપણે હવે જવાનું અહીંયાથી ભીમનાથ મહાદેવના મંદિરે ગાદીનપુરા. ત્યાં જઈને આપણે હે ને તમને જગ્યા બતાવશું મિત્રો બધાય. જલારામ પ્રસાદ ભંડાર મિત્રો, આપણે જલારામ બાપાની દુકાન છે, ત્યાં આગળથી આપણે પેંડા પણ ખરીદી કરી લીધી છે. તો હવે આપણે જવાનું છે ગાદીનપુરા.
અને હવે જવાનું ભીમનાથ મહાદેવના મંદિરે જવાનું છે.
ત્યાં આપણે હે ને મહાદેવના મંદિરે આપણે ત્યાં દર્શન કરવા જવાનું. ત્યાં પણ મસ્ત મંદિર છે ભીમનાથનું. ત્યાં આપણે સીધા જ છે ને આપણે હવે ભીમનાથે જઈને જ મળીશું. હવે જય માતાજી બધા મિત્રોને, જય ખોડિયારમાં મિત્રો.
બે વિડીયો ચેક કરી લઉં હું.
ગાડીમાં હવે આપણે બેસી જઈ રહ્યા છે.